ગુજરાતી સિનેમામાં સસ્પેન્સ અને થ્રિલરનો નવો અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે. વર્ષ બે હજાર છવ્વીસની સૌથી વધુ રાહ જોવાતી સસ્પેન્સ થ્રિલર ફિલ્મ ‘પાતકી’ આવતા ત્રીસ જાન્યુઆરીના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. અગાઉ લોન્ચ થયેલા ટ્રેલરને દર્શકો તરફથી મળેલા અભૂતપૂર્વ પ્રતિસાદ બાદ આજે અમદાવાદ ખાતે યોજાયેલી એક ખાસ પ્રેસ કોન્ફરન્સમાં ફિલ્મ અંગે મહત્વની માહિતી આપવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં હિતેન તેજવાણી, શ્રદ્ધા ડાંગર, ગૌરવ પાસવાલા, ડિરેક્ટર અને રાઇટર અભિનય દેશમુખ અને પ્રોડ્યુસર આલાપ કિકાણી તથા ચૌલા દોશી ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મની કહાની એક એવા માનવની છે જેનું જીવન પરફેક્ટ લાગતું હોય છે, પણ અચાનક બનેલી ઘટનાઓ તેની આખી દુનિયા ઉથલપાથલ કરી નાખે છે. જ્યારે દોષિત પોતે જ કબૂલાત કરે પણ પુરાવા કંઈક અલગ જ કહાની કહે, અહીંથી શરૂ થાય છે. એક કબૂલાત, અનેક સવાલો. ‘પાતકી’ ત્રીસ જાન્યુઆરી, ગુજરાતથી ગ્લોબલ રિલીઝ.
કેરેક્ટર, મારો કેરેક્ટર બહુ સિમ્પલ અને સાદો છે. એક સાદો માણસ જેનું નામ છે અર્જુન ઠક્કર અને ઇન્સ્પેક્ટર છે, બસ. એનાથી વધારે શું કહું?
ખાસ કરીને કેવો અનુભવ રહ્યો ગુજરાતી?
અનુભવ તો બહુ ફર્સ્ટ ક્લાસ रहा, बहुत મજા આયા, બહુ મજા આવી ગઈ. બધા अ, सारी पूरी टीम ने, जैसे सर ने बताया, अविनाश जी ने बताया कि बहुत मेहनत की और मिलजुल के काम किया। ये बेसिकली जब अ, किसी भी फिल्म में या किसी भी प्रोजेक्ट में जब ये फीलिंग आ जाती है ना कि ये हमारी फिल्म है, तो you know project चार चांद लग जाते हैं उसके।
सर, कुछ खास अनुभव बताइए जो गुजराती फिल्म के कलाकारों के साथ काम करने का हुआ।
बहुत खास अ, अनुभव आज હતું कि अ, ऐसे ही होता था कि यही सोचते थे कि अभी नेक्स्ट क्या खाएंगे, तो वो अच्छा अनुभव रहा। बट बाकी यहाँ कोशिश की गई कि भाई मुझे सब कुछ खिलाया जाए, यहाँ की स्पेशलिटी जो भी हो, जो अच्छी चीज़ हो। लिमिटेड खाना खाता हूँ मैं, तो सबकी कोशिश ये थी कि थोड़ा मोटा हो जाऊँ, लेकिन नहीं नहीं कर पाए। बट यस, हेल्दी खाना लेके आती थी श्रद्धा, लेके आती थी अपने घर से बना के अच्छा अच्छा खाना, तो मज़ा आया। वही खा खा के थोड़े थोड़ी चीज़ें पता चली।
શ્રદ્ધાબેન, મહારાણીથી લઈને પાતકી સુધીની સફર અને શું કહેશો આ મૂવી વિશે?
અત્યાર સુધી જેટલા પણ ફિલ્મો કર્યા, હેલ્લારો હોય, કસુંબો, મહારાણી, ચાંદલો કે પછી અત્યારે પાતકી, બધાનો અનુભવ તો સારો જ રહ્યો, પ્રેમ બહુ જ બધો મળ્યો લોકોનો. પણ હંમેશાથી એવું હતું કે કંઈક એવા એવી કોઈ ફિલ્મ કરું કે જે થોડુંક આપણી આસપાસનું વર્લ્ડ ના હોય, જેમ કે મર્ડર મિસ્ટ્રી છે, સસ્પેન્સ છે, તો એ વારે વારે કંઈ આપણે આજુબાજુમાં જોતા નથી એ વસ્તુ. તો આ કંઈક અલગ જ દુનિયાની વાત છે. લોકો કેરેક્ટર આપણા જેવા છે, રિલેટેબલ, કે એક એક સ્ત્રી છે, ભણેલી ગણેલી, ઇન્ડિપેન્ડન્ટ, કામ કરે છે અને એના હસબન્ડ જોડે રહે છે. તો અને પછી એ લોકોના જીવનમાં જે પણ થાય છે એના ઉપર આ વાર્તા છે. વધારે તો કેરેક્ટરનું તો બેઝિક આ છે કે she is a very independent, lovely woman.
ખાસ કરીને તમે કેવી ફિલ્મોમાં વધારે રસ ધરાવો છો અને કરવા માંગો છો? પેલી કોમેડી હતી ને આ સસ્પેન્સ થ્રિલર છે.
એવું મેં ડિસાઈડ નથી કર્યું કે આના પછી આવી કરું કે એના પછી હોરર કરું કે કોમેડી કરું, પણ જે પણ વાર્તા, જે ફિલ્મમાં વાર્તા હીરો છે કે આ વાર્તા પહોંચવી જ જોઈએ એવું લાગે ને, એ કરી લઉં છું.
ઓકે, ખાસ કરીને મૂવી આવી રહી છે, સસ્પેન્સ થ્રિલર મૂવી છે, તમારો કઈ પ્રકારનો રોલ છે અને શું કહેશો?
પહેલાં તો મારું નામ ગૌરવ છે અને આ પિક્ચરની અંદર મારું જે કેરેક્ટર છે એનું નામ માનવ છે અને it's a murder mystery. એટલે if I am not wrong, મારા ખ્યાલથી પહેલી વાર ગુજરાતીમાં એક પ્રોપર મર્ડર મિસ્ટ્રી આવી રહી છે. જેમ તમે કહ્યું તેમ it's it's a thriller, suspense thriller, fabulous, very entertaining film. અને કેરેક્ટર વિશે હું તમને એટલું જ કહીશ કે it's it's very pan India character, which means that આ કેરેક્ટર એક આજનો જે જે યંગ હસબન્ડ હોય who's in love with his wife એ છે. ન્યુક્લિયર ફેમિલી, એટલે એ અને એની વાઈફ જ રહે છે જોડે અને એક એક અર્બન મોટા શહેરમાં રહેતો છોકરો, પણ એની જોડે જોડે જે જે એનું લવ પોર્શન હોય, જે એની વાઈફ માટેનો પ્રેમ હોય, એની વેલ્યુઝ હોય, એ ઘણી ગુજરાતી છે. એટલે આખો એક સમન્વય છે, એક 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 અર્બનાઇઝેશન, મોડર્નાઇઝેશન, એની જોડે ટ્રેડિશનલ વેલ્યુઝનો. તો that is Manav for you. એ એક એમએનસીમાં નોકરી કરે છે એક્ઝિક્યુટિવ લેવલ પર, બહુ હાયર પોસ્ટ પર છે અને પછી એની સાથે લાઈફમાં શું થાય છે, that is what the film is about. Yeah.